લાંબા વિરામ બાદ નવસારી જિલ્લામાં આજે મેઘમહેર વરસી છે. વહેલી સવારથી સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છે. ખાસ કરીને નવસારી શહેરમાં પડેલા વરસાદને પગલે આજે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો જે રેલવે અંડરબ્રિજ છે જે પાણીમાં ગરકાવ બન્યો છે, જેને કારણે આવન જાવન કરતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એ ઉપરાંત નવસારી શહેરના અમુક વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. સતત વહેલી સવારથી વરસાદી માહોલ છે. સમગ્ર જિલ્લામાં સમગ્ર જિલ્લાના ગણદેવી, નવસારી ઉપરાંત ચીખલી, વાંસદા, ખેરગામ, જલાલપોર તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. લગભગ પંદર દિવસના વિરામ બાદ ફરી આજે નવસારી જિલ્લા વરસાદી બન્યો છે. ખાસ કરીને આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો જે રેલવે અંડરબ્રિજના છે કે જ્યાં લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો આવન જાવન માટે સૌથી વધારે આ અંડરબ્રિજનો ઉપયોગ કરે છે, કારણ કે જે રેલવે ઓવરબ્રિજ છે તે લગભગ એકથી દોઢ કિલોમીટર લાંબો ચક્રાવો લોકોને કરવો પડે છે, જેને કારણે આ અંડરબ્રિજનો ઉપયોગ કરે છે. પરંતુ વરસાદને પગલે આ અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ થઈ ગયો છે. ખાસ કરીને નવસારી જિલ્લામાં પડેલા વરસાદને પગલે ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. જીગર નાયક, news capital, Navsari.